ઉપલેટામાં વી.પી. ઘેટિયા સ્કૂલ ખાતે અવેરનેસ કાર્યક્રમ યોજાયો. એનડીઆરએફ ટીમ દ્વારા વિદ્યાર્થીઓને કુદરતી આફતો સમયે રક્ષણ મેળવવા કાર્યક્રમ યોજાયો. હાલ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વરસાદની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. આવામાં અનેક જગ્યાએ ભારે વરસાદની પણ શક્યતાઓ દર્શાવાતી હોય છે, જેને લઈને ગુજરાત સરકાર દ્વારા તેમની આગોતરી તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે અને દરેક જિલ્લા તેમજ તાલુકાઓમાં વધુ પૂરના પાણીને લઈને આવતી આફતો માટે અગાઉથી જ એનડીઆરએફની ટીમ તૈનાત કરવામાં આવે છે. હાલ રાજકોટ જિલ્લામાં પણ દરેક તાલુકાઓમાં આ ટીમને તૈનાત કરવામાં આવી ચૂકી છે. આવી આફતોને લઈને દરેક લોકો પણ કાળજી રાખી પોતાનો, પોતાના પરિવારજનો અને જાનમાલની રક્ષા કરવાની જાણકારી મેળવે તેના માટે ઉપલેટા વીપી ઘેટિયા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા એક અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર જેવી સ્થિતિ, ભૂકંપ, વિમાન દુર્ઘટના કે કોઈ અન્ય કુદરતી આપત્તિ સામે કેવી રીતે બચાવ મેળવી, પોતાનું તેમજ પોતાના પરિવારનું રક્ષણ, જાનમાલની તકેદારી રાખવા સહિતની જાણકારી એનડીઆરએફ ટીમ દ્વારા બાળકોને આપવામાં આવી હતી, જેથી ભવિષ્યમાં કોઈપણ જાતની કુદરતી કે માનવ સર્જિત આફતો આવે તો તેનાથી બાળકો ગભરાયા વિના તેમની સામે લડી શકે અને પોતાનો બચાવ કરી શકે.
मैं इंस्पेक्टर विपिन कुमार 6 NDRF Vadodara से, जो कि हमारी team Shri Surendra Singh commandant 06 battalion NDRF के नेतृत्व में कार्यरत है। ये टीम प्री मानसून डिप्लॉयमेंट के लिए rajkot district में 18 जून 2025 से तैनात की गई है। यदि किसी भी प्रकार की कोई भी आपदा आती है, चाहे वो मानव निर्मित आपदा हो, चाहे प्राकृतिक आपदा हो। प्राकृतिक आपदा में बात करें तो भूकंप, अर्थक्वेक, साइक्लोन, लैंडस्लाइड इत्यादि, यदि कोई भी ऐसी प्रकार की यदि आपदा आती है तो इन सभी आपदाओं से निपटने के लिए हमारी टीम हमेशा तैयार है। या फिर कोई मानव निर्मित आपदा आती है, जैसे किसी बांध का टूट जाना या कहीं ब्लास्ट हो जाना या रेल दुर्घटना या एयरक्राफ्ट दुर्घटना, इससे संबंधित यदि कोई भी ऐसी आपदा आती है तो हमारी टीम हमेशा तैयार है। अभी हमारी टीम को उपलेटा rajkot में तैनात किया गया है, जहां अभी हम अवेयरनेस प्रोग्राम कर रहे हैं, जिसमें आज हमने एसएसपी प्रोग्राम किया जो एक स्कूल में किया। इस स्कूल के द्वारा हमने फेमेक्स अवेयरनेस किया ताकि बच्चे ज्यादा से ज्यादा सीखे और अवेयरनेस हो जाए। फ्लड के दौरान क्या करना है और अर्थक्वेक आ गया तो क्या करना है, इससे संबंधित हमने इन्हें अवेयर किया। और मैं मीडिया के माध्यम से यही कहना चाहूंगा कि यदि भारी बारिश या कोई ऐसा जल बहाव होता है तो उससे दूरी बना के रखें। यदि आपको लगता है 2 से 3 फीट पानी है तो आप उस पानी के अंदर ना जाएं, क्योंकि वह आपको नुकसान पहुंचा सकता है, तो इसलिए आप पानी से दूरी बना के रखें। Thank you.
હું બહાદુર ડાંગર, પીપી ઘેટિયા માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં એનડીઆરએફની ટીમ દ્વારા જે કુદરતી આપત્તિઓ અને માનવ સર્જિત આપત્તિઓ સામે કઈ રીતે વિદ્યાર્થીઓ પોતાનું રક્ષણ કરી શકે, પોતાના પરિવારનું રક્ષણ કરી શકે, એના માટેનો એક ગાઈડન્સ સેમિનાર આયોજન કરવામાં આવેલું હતું, જે ઉપલેટા વહીવટી તંત્ર દ્વારા એનડીઆરએફની ટીમ સાથે અમારી શાળામાં વિદ્યાર્થીઓને દરેક આપત્તિઓમાં, જેમ કે ભૂકંપ હોય, પૂર હોય કે આગ લાગવાની ઘટના બને, તો એની સામે વિદ્યાર્થી તરીકે તેઓ કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું હોય છે, કઈ કઈ બાબતોનું નહીં કરવાની હોય છે અને પ્રેક્ટિકલી જે એનડીઆરએફની ટીમ છે એમના દ્વારા પ્રેક્ટિકલી વિદ્યાર્થીઓને પણ જાતે એનું પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને આવી આપત્તિઓ સામે કઈ રીતે રક્ષણ મેળવી શકાય અને વધુમાં વધુ આ જાનમાલની નુકસાની કઈ રીતે વિદ્યાર્થી થકી અટકાવી શકાય, એવો એક સરસ મજાનો અવેરનેસ કાર્યક્રમ એનડીઆરએફની ટીમ દ્વારા આજે અમારી શાળામાં યોજવામાં.
અહેવાલ વિપુલ ધામેચા, lokarpan.